આ આખું ગામ શેઢા હારા કરી આવ્યું છે. વાવાઝોડું આવે છે, વરસાદ થાય એવું લાગે છે. હવે લાય હું શેઢા હારા કરી આવું. ઢેફા બહુ થઈ ગયા. હા, આવી ગયો શેઢો અહીંયા. લે, હા, આવી ગયો શેઢો. અરે બેટા, ઝાડા થઈ ગયા લાગે બહુ બહુ બાવળિયા કાંટા ને બાટા તું.
No, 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 no.
હવે એવું મારો બેટો પાડોશી બહુ શેઢો દબાવતો જાય છે. થોડોક થોડોક ખોદી નાખું આમ કઈ સારો દઈ દીધો મારા બેટા. અહીં પણ નાખે પાણા ને એવું અહીંયા નાખે અહીંયા.
હવે ભાઈ હું વાડી આંટો મારી આવું.
હા, તો તારી વાડી આટો મારી, હું મારી વાડી આટો મારી આવું.
કે દઉં ને હમણાં 10-15 હજાર વાડી જ ના આંટો મારવા ગયો.
કોઈ નહીં ગયો, બધું ખોદી નાખ્યું છે કૂતરાએ.
તો હું એને આવું આંટો મારી ભાઈ વાડી, તમારી વાડી બાજુ.
હાથી વાળો આટો મારી નાખી તાવા ભલે.
હા તે વાંધો નહીં, હાલો. આ ખેડી નાખ્યું લાગે આવડે ખેડો ને બેડો બધું. પાણો છે ઉસકાઈને અડધા મેકી દીધેલો છે મારી બાજુ છે. કયો ખેડવા વાળો હતો આ? એટલો બધો છેડો કેમ ખેડી નાખ્યો? કયો ખેડવા વાળો હતો? ટ્રેક્ટર વાળા પકડવો પડશે હારા. તો ખરી અહીંયા ખેડી નાખ્યો, અહીંયા ખેડો છે તો.
ખોજેલો લાગે હારે કોદાળી કોદાળી કોઈ. એટલે શું કરે અહીંયા તું?
શેઠા હારા કરું.
આ બધું ખોદી નાખ્યું હું.
ક્યાં ખોદ્યું એટલે?
આ પણ એટલું બધું થોડો છેડો ખોદવાનો હોય.
ના ના, શેઠો નો ખોદ્યો.
શેઢાને રહેવા દેવાનો હોય એમના પાણા વાળા પણ મેકી દીધા એને પછી શેઢામાં ઠેઠ માળા વાલામાં.
હવે ખાલી આ દોડીને ધાળા કાઢ્યા હવે.
આ અહીંયા છેડો તો ખરો, ક્યાં છેડો ને તારો છેડો તો
નહીં સોળિયા શેઠા તમારા.
વાઘ છે નહીં ગઢ તમારા.
તો ખાસો ધોકા અમારા.
એ કોને કોઈ તું?
તને કહું કોને કેવું,
લા તારા ઘરના બધા આ શેઢો ખોદી ગયા મારો.
તારો છેડો તો ને મારો છેડો તો અહીંયા તો ખરે તું કટ અહીંયા કેટલી કટ પાડી દીધી આ ભાડે
હવે પણ તું જોઈ લે ને અહીંયા. અહીંયા સુધી મારું તું જો અહીંયા સુધી.
ન્યા સુધી કાંઈ ને આ બરોબર છે. તાર ત્યાં એમ તો ખેડી નાખ્યું બધું.
અરે અહીંયા સુધી, અહીંયા સુધી તું જો અહીંયા સુધી.
હવે વેચી નો થાને કોને કે વેચી નો થાય એમ?
હવે તું વેચી નો થાને. એ કોને કીધું? પગ ક્યાં મૂકે છો?
એ શેઠા પાસે છે ને આવતો જ નહીં આયા તું. હા હા હવે બધું આ શેઠા પહેલો પાવડા લઈ આવે મારે બધું છે, હું છે, હું બધું છે મારે.
હવે તો એ તો આમ સાનો માનો તારી વાડીમાં રહી જાય. હું છે તારે બોલ, શું છે? હમણે પાડી દે અહીંયા એક પીગીનો.
હાલો ભાઈ હાલ, આને લઈ તો આને ઉભો રહેતો તું, ઉભો રહેતો તું, ઉભો રહેતો તું.
ઉભો રે, ઉભો રે, આમ નહીં માને.
અરે બાપા. નીકળ નીકળ, આવતો નહીં કે શેઠા પાસે નક મારી
ગમે બે જણા બોલાવતો હું કોણ?
બોલે જા. હાલો
હા બોલો.
શેઠા, ક્યાં છો તું?
ઘરે જવું.
મારી વાડી આવી ને તો
હા, હું તો
થોડોક ડખા થઈ ગયા છે શેઢામાં.
એ હાલે.
મોટા ભાઈ આવે, ફટાફટ આવ્યો ગાય ગા.
ધોકો લેતો આવું.
હા લેતો આવીએ, મારી મેં પાડી દેવો છે પાછો આવે ને બોલાવી ગયો છે બે જણા.
પણ એટલે પડકાના ભાગ્યા છે કે બીજા કોઈ છે?
હા એ પડખા વાળો છે, ઓલો માલિક છે વાડનો.
એવું છે.
હા હા ભાઈ જો ગાય ગા, એ આગળ આવશે, બે જણા બોલાવી ગયો છે,
હા તે અરે આવું હમણાં. અરે ક્યાં તો પોગી જાય હું.
આવે એટલે પાડી જ દેવાનું છે આજ.
એ હા.
એના મનમાં ધારે શું વળે? મારા બે માણસ લઈને જાવ આગળ. તું તારા મનમાં ધારે શું વળી લે વળે? આગળ મારા માણસ લઈને આવું. હાલને ઓલો મારી હાકુ, મારી હારી બાજ હશે શેઠા હાકુ.
કોણ બાંધે?
ઓલો હડખા વાળો.
પડખાની વાડી વાળો, વાડી વાળો બાંધે તો લાલભાઈ જગાડું કે એકલો આવું?
હા હા, જગાડો. ના ના, લાલભાઈ લે દઈ તો.
બહુ બાંધ્યા છે ને તમે બસ તમે બસ આવ્યા પછી તું બોલાવા આવ્યો મને.
અરે બસો બસ આવ્યા તો તો
એટલે ઉભા થવાય, ઉભા થવા શેઠા હાટુક બાંધ્યા.
હા હા, હવે એ હવારે બાંધવાનું હોય.
ના ના, અત્યારે અર્જન્ટ છે. ઓલો બાંધ્યો, બાંધીને આવ્યો છો કેવા અહીંયા
શું છે?
અરે બાય થાય શેઠા હાકુ.
શેઠા હાટુક બાંધ્યો.
તો હાલો
બથો બચ બાંધ્યા.
ઓલાને વારો પાડી દેવો છે, આને માર્યો.
હાલો તો
ગમે એવો હોય પાડી દેવો છે એને.
હા, પાડી દેવો સાથ મારે
હાલો
પછી કઈ પાડી દઈએ એને,
એના મૂકો નથી.
હાલો
બરાબર.
હાલો હાલો, જો નહીં, હાલો
હા, અમને દેખાડી, એને દેખાડી, ખાલી તું દેખાડ. એક પાવડા ભેગો,
હાલો મારા.
જો એલા ઊભો તો કરો.
એક પાવડા ભેગો માથું ફાડી નાખું.
ભાઈ કરી
ભાઈને તો હું જેવો તેવો, એટલે હું ધોકો લેતો હું
ના ના, એટલે
એ ધોકો નથી લેવા જવાનો, સમાધાન કરવાનું છે.
તો એક ધોકા ભેગો પાડી દઉં.
ના ના હાલો હવે, ના ના ભાઈ હવે સમાધાન કરીને ચાલ.
લેતો હું ધોકો લેતો, હે ધોકો લેતો હું.
ના ના, હવે તો આ તો મારો વાળો.
લાવો
બોલો, મારા માણસ આવી ગયા છે હવે.
એ રેવા દો, રેવા દો, એ રેવા દો,
એ મારા માણસ આવે કેમ આવે છે?
અમને તને હવે શું છે?
એ
આને નાનો ભાઈ
કઈ કેમ ઘડી આવે છે મારા માણસ? હોન્ડા ઉભો લાવો ધોકો લાવો તો પાડી દેવાનો છે.
પાવડા ભેગો માથું ઉપર ઘડી ગયા માણસો
કોને?
એ સમાધાન કરવાનું છે.
આ કોણ છે? શું છે તારે?
સમાધાન નથી કરવું.
શું છે તારે?
અમને પાસે શેડો ઓલો ખોજ્યો,
એમને તારે છે શું?
એ ભાઈ ઉભો
આનો શેડો ઓલો
તારી ગાડી છે?
ઉભો ભાઈ, ઉભો રહ્યો. આ શેઢો એ ખૂટો જો, અહીંયા છે ખૂટો
હા જો ક્યાં ખોદી નાખ્યો જો તું.
જો તો
એટલે આ એ ખોદો ખેંચી નાખ્યો.
આ માપી દો તમે.
કોઈ
એ કાંઈ ખાઈ નાખ્યો આ કરે.
કેમ ભાઈ આને ભાઈ આવવાનો કરતો હતો ને, ભેગો ભેગું માથું
એને લાગતો, એને લાગતો, આને આને બહુ કાઢ નાખી જાય આને આને.
ભેગો ભેગું
તો હું છે તારે? તો કઈ દે, સમજાય છે ને ગાને છે ને પીસરા ખેરી જાય હવે,
એ મારતો નહીં, મારતો નહીં કોઈ નહીં, તું ન મારતો, એ તું ન મારતો.
બેસો બેસો ભાઈ,
પીસરા કરી જાય ને કર
ભાઈ હવે નહીં મારે કોઈ. નાઈ બેહો તમે તમારા, આઈ બેહો.
આમ
તો ભલે ને આગળી
ના ના ભાઈ બેસી જાઓ.
સાંભળો સાંભળો ભાઈ.
સાંભળો, ના ના એવું
કોઈ આગળ લઈ આવો આગળી ને પાછો.
ના ના, બાધેવામાં કોઈનું સારું નહીં થાય.
કઈ ન કરું.
બાધવા રાવજો
બાજી બાજી મરી જાઓ, હું પાળિયા થઈ જાઓ.
તો સમજાય દેજે ઓલા ને,
હવે સમજાઈ દે હું એને.
ભાજી ખાવાના નહીં રહેવા તો
તારે નહીં રે ભાજી ખાવા.
રાવજો ભાઈ, રાવજો. હવે આમ બાજે કદી
ઓલા ને સમજાઈ દે તી,
તું ઓલાને સમજાઈ દેજે.
ભાઈ
એ ના ના,
નકર ભાજી ખાવાનું ભાંગી નાખી
ઘડીક શાંતિ રાખો ને, અહીંયા વચમાં એની મરી ગયા.
આ એમ
ક્યાંય છે આગળ પાટો નાખે.
શેઠા એમ કાંઈ કરવું નથી.
હા,
તમારા શેઠા તમારો એટલે કોઈ દો એટલે પાછો તમને અપાઈ દે.
તમે તો આ છો, એ કાલ કોણ આવવાનું છે?
ના ના એને હું સમજાવી દઈશ. એ તમારો શેઠો છે ને, ના
મારી મારી તોડી નાખી છે બાકી.
ના ના,
ના તમને તમારો શેઠો મળી જાય.
અમને ખૂટો ખોટ દેજો પાછો
આ તમને ખૂટો ખોડી દેવો, બરાબર?
હા તો ખોડી ગયો, હાલો
હતો નહીં.
ખૂટો ખોડી દેવો, તમને તમારો છે ને એટલું કરી દેવું, બરાબર?
હાલે ખોડી દે.
બાધા પાર નહીં આવે, મરી જાઓ અમે,
આમ આ જ્યાં ખૂટો હતો ને અમારો ખૂટો પાછો નાખી દો તમ તારે.
અને શેડા ખોદતી નો નહીં હવે.
5 ફૂટ જગ્યા એમ છોડી દેવું તમ તારે.
બરાબર ને લાલભાઈ?
કઈ ગયો અને શેડા આવ્યો એટલે મારી મારી પાડી દે એને.
હા,
તમે મોટા છો, કઈક બોલો ને. મૂંગા હા ચડી ગયા એમ ક્યાંથી ચડતા? હા ઘડીકમાં હા ચડી ગયું.
કોકની બાજુનો ભેળો.
કોકની બાજુમાં હું ભેળો થઈ ગયો.
એ તો જવું પડે સમાધાન કરાવવા.
હા, હું તો હુવા ન દીધો.
હવે છે ને આપણે ઓલો ખૂટો ખોડી આવીએ ને આ બેને સમાધાન કરાવી નાખીએ.
હા,
હાલો હાલો
હાલો એ કામ કરી નાખીએ.
આપણે છે ને વાડીએ ચા પીને પછી જઈએ, બરોબર?
હા
એ ભાઈ શેડે થઈ ગયો.
હવે નહીં થાય ભાઈ, રોજ ને હવે.
હા
હાલો હાલો. હા, અહીંયા હવારે ભાઈ ફૂટો પાડી દેજો.
હા બસ
જો અહીંયા ભાઈ દેખાડો ભાઈ, જોતો તો
બરાબર ને ભાઈ?
હા, બરાબર,
ભાઈ
મંજૂર મંજૂર ને
એ બરાબર. હા
હા, મંજૂર. હાલો, રેડી.
તમને મંજૂર?
હા,
હવે તારે છે ને ઓલી બાજુ નહીં જવાનું, તમારે આ બાજુ નહીં આવતા, બરાબર?
વાંધો નહીં. હા
હાલો તો અહીં જઈને હવે.
આવો
હા, જાઓ તમે તમારે.
હાલો હાલો ભાઈ હાલો.
બતાવ તો ખૂટર મારી પાડી દે. બરોબર છે ને?
હા બરોબર છે.
હાલો તો આપણે મારે રોકવું આવું બાકી હતું.